લે હે ભત્રીજા,
હા.
કીધું આજ ખિસ્સામાં એક રૂપિયો નહીં અને તું લઈને હેડ્યો તો ખરા તાપનો મને.
કાકા તાણ શું કરા, આવવાનો તો કોઈ છેતરાતું નહીં.
એટલે મને તાર કાચી બે દાડા લોહી પીધા, મરતું થઈ રહ્યું છે, મરતું થઈ રહ્યું વંગાર છે નાથી.
હા, તો એક કામ કરજે, પેલા મફુ કાકો એક ફેર આપણા જોડેથી 1000 રૂપિયા લઈ ગયા તા, ખબર હે?
હા હોય.
એ તમે લાયા તા અહીંયા જોડેથી?
ના, હું નહીં લાયો.
તો હાડો લેતા આવીએ તા.
લે હેડ હેડ તાણ હેડ.
હું તાણી 1000 લેવા જ હેડ્યો હતો, પણ મું કીધું કદાચ તમે લેતા આવ્યો હોય તો.
ના, હું નહીં લાવ્યો, હેડ જતા હોય તાર લઈને આવે.
લે હાડો તા, હાડો. એ મફુ કાકા,
આવો આવો.
પેલા 1000 રૂપિયા લાવવાળો ઉછીના લઈ ગયા તી.
1000 રૂપિયા મારા આવડશે. 1000 રૂપિયા બરોબર લેવા આવ્યા છે, પણ મારી પેલી આઈડિયા મગજમાં દોડે તો એમાં આર્યા સાથ હાલે તો હોય ને. કહું ને 1000 ના 2000 આલું અને આર્યા મારા છે બે ઠગ મળ્યા, ઠગ છે આર્યા, પાર પાડશે મારું કાર્ય. કઈ તો જોવું. વાભળો, 1000 રૂપિયા તો હાલ નહીં, પણ આ એક કાર્ય ભળાવું છે તો તમે કરી કહો 1000 ના 2000,
હા.
2000?
2000
કો તે એવું તો શું કોમ છે?
તમે કરશો?
ના કરાય ના જ બાર, શું કોમ છે એ કો ખાલી. હા, વાત તો સાચી.
એ બેઠી
હા તો થઈ જાય કાકા.
આપણે તો જબર તો થઈ જાય તરત.
એટલે કીધું આ કાવેતરાના તમે ઘરનાર છો એટલે તમને ફાવે.
અરે કઈ આલ તમે તાર પેલી વસ્તુ લાવો હડો કીધી એ પ્રમાણે. હે
કાકા, આપણે તો 2000 નું હટાણું ભરી દઈએ.
તરત તાર કાચી તો 5 કિલો મરચું જ લઈ આલું છે.
5 કિલો શું ફાંચી કરવા?
અલ્યા હેરાન કરતી મટાય
જો આ તમે રાખો
હડો.
કાકા, આજ તો આપડા કોઈક શકન હારા થયા લાગે.
ઓવે, આ તાર કાચીનું મોઢું જોયું છે વેલા વેલા મેં. લે હેડ.
વાપર્યું
હા,
તમે ઓય થઈને જાઓ, અમે ઓમ થઈને આવો.
ઓય રહીને દઉં નહીં ઘર ચેડે રહીને.
ઓ ઓય.
ઓવે જા.
એ હોભળ્યું?
હા,
આ ડોહો ધોકો ઘણા છે ને, આ પથરાવાળો છે હજુ કાંઈ આવ્યો નહીં.
શી ખબર મારો છે ચો રહ્યો લે શી આર્યો? લે આ બેઠો કા તું
નાચ નાચ નાચ.
સટ નાશકી હવે બેહી રહેવાનો હેડ.
બાપુ કાકા, માથામાં નાખું, માથામાં.
ના ના ના, શું બારમો હરાવું છે?
પાણી
છેટો 5 ફૂટ છેટો.
અલ્યા, આ છોકરા મારો છે તો આ પથ્થર મેલીને જતા રહે છે. આ કદાચ છે ને મને ઉપર પડ્યો હોત તો મને આ મરી ના જો તમને હાલ હમણે. મારા ઓછા તો શિખર આડા વડા મેલી મેલીને જતા રહે છે.
લે મફાજી, તમે કહેતા હતા પણ આ ડોહો તમારો છે સમજોય નહીં લગી રે.
એ તો મય ફેફસમથી બીવાણો છે, એ તો મને ખબર છે.
હા એમ છે એમ.
આ તો હોલા ભડકુણ છે, પણ એની મારે તો હું બીવાઈ ગયો.
હા
આ તો સારું કર્યું, 5 ફૂટ છેટો નાખ્યો.
ઓવે મારો છે નાખે
નકા લેવાના દેવાના ને હમણાં બારમું માથે આવે ડોહાનું.
તાણે.
હાર તો હું શું કહું છું, તમે પહેરીને હેડો.
હા પહેરીને તો હેડું પણ પૂછશે તો ખરો ને મને.
પૂછશે એ તો વાડે વાતો કરતો કરતો જાય છે.
હા
બહુ શોખીન છે, 32 લખણો છે, પેલા લપલપિયા કાસબા જેવો છે.
ચાલશે ને આટલું?
હવ
તો હું જઉં તાર.
ગોડા થઈ ગયા છો શું? આ બાઈક બાઈક કશું નથી ને આ હેલ્મેટ લગાવીને ફરો છો, જતું રહ્યું છે?
એટલે આ ભલા આદમી જતું નહીં રહ્યું, પણ આ તારીખ શું થઈ?
કેમ? વગનથી.
29 તારીખ નો પેલો પથરો પડવાનો તો ખબર છે?
હા.
એ પડો તો કદાચ.
ભાઈ ના, હવે પથ્થર બથ્થર કઈ વટવું છે એમ કશું ના પડે.
એમ નહીં, મારી વાત સાંભળો. પથરો તો પેલી મિસાઇલ હોમે છોડી ને એટલે ફોડી નાખ્યો, પણ પથરો ફૂટે એટલે પેલા જેણા જેણા કટકા થાય, 5 5 10 10 15 15 કિલોના, એ ચો જ હોય, એ તો પડવાના જ નહીં.
હા. હા.
એટલે એરા પડે છે કદાચ. આ તો પહેરીને ફરવું સારું, માથા બાથામાં પડો તો મહી નોખે, એટલે ભલા આદમી પહેરીને ફરું છું.
અલ્યા અલ્યા, તમારી વાત તો સાચી છે હો મારી.
તાણે હેડો, હું હેડું, મારે મોડું થાય છે, ક્ષેત્રમાં હું જાઉં છું.
હા હા, મારી બેટી વાત સાચી છે, કારણ કે મારે પથરો પડેલો છે, હવે કોક તો કરવું પડશે. અલ્યા પેલો ભાઈ હેલ્મેટ પહેરીને જતો હતો, આ ભૈયા હેલ્મેટ પહેરીને જશે, મારું બેટું છે શું આ બધું પૂછવું પડશે. એ ભાઈ,
શું છે ફૂમતા કાકા?
આ છો બધા ખેલ મોડા છે.
શું ફૂમતા કાકા?
અલ્યા ઓહો હો, ઓળખીતા જ નીકળ્યા હતો. શું કીધું? આ બધા ખેલ મોડા છે.
ખબર નહીં?
શની?
આ પથરાની?
ના.
ફૂમતા કાકા, પથરો તોડી નાખ્યો છે, કટકે કટકા છૂટા પડ્યા છે, આકાશમાં આમ હાહાકાર મચાઈ રહ્યા છે. આ તો ઓય પહેરીને ફરવું પડે હાર્યું.
હે?
શું ખબર હે ફૂમતા કાકા, પથરો આવી જાય.
અલ્યા હવે મારી બેટું મને અનુભવ તો થતો. વાપરા વાપરા સવારમાં આ ધોકો કરતો હતો ને હું હરખો કરતો થોડો, કે મારો બેટો તમે જોવો તો વાગે લાઈન પડ્યો.
તો ફૂમતા કાકા આકાશમાં તો પથરા ગોડા થઈ ગયા છે, ગોળી ગોળી વળગી છે, ગોળી ગોળી છૂટે છે.
હા, પેલા ભાઈ કહેતા હતા કે પેલું સોડ્યું તે કટકા થઈ ગયા છે, કે હીરા પડે છે, હાસો છે?
હા, શું છે ફૂમતા કાકા, આ તો ચેતન નર સદાય સુખી. આ પહેરેલું હોય તો આ બિંદાસથી ગમે એમ ફરો, કોઈ ચિંતા જ નહીં.
હેલ્મેટ.
પથરાનો બાય વાને ના તોડી કે તાણ તાકાત છે પથરાની.
હે?
લો, મારે મોડું થાય છે.
શું વાત? કેમ?
આ એક હેમલેટ પડ્યું છે ઘેર, તે લેવા આવે છે ભાઈ, 7,000માં વેચ્યું છે.
હે?
ઓય.
બા ફૂટી મારી વાત આપણે.
આપણે એનું હેલ્મેટ મો રાખ્યું તમારે ઘેર જોઈએ, બરાબર?
ના ફૂમતા કાકા, બોલીને બીજું હું નહીં બોલતો.
કેમ
એ ભાઈને 7,000 નું બોનું કરેલું છે, લેવા આવે છે, હવે મારો ટાઈમ નહીં.
આ પાછે આપણે તો ખરી તમારે ફાયદો થશે. મારે મારો જીવ બચાવવાનો છે, બરાબર? મારો લાલ જ્યોતિ કુંવારો છે ઓપડો, અને પેલો પડવાનું ઠકાણું પડ્યું નથી. મો મરી જાય, પાછો પડે ને હું જતો રહું તો પછી શું કરવું?
ફૂમતા કાકા, એ વાત આજે તમારા છોકરાને પડતા પડતા પથરો પડી ગયો તો કમોતર થઈ જાય.
એટલે અને તાને રખડી ના પડે એટલે ના
કમોતર એટલે સમજો છો, ડોશી વહેલા જતા રહે તમે ચીડી જતા રહે, કોઈ રોડે નહીં, એટલે કમોતર કહેવાય.
શું કરવું કહો? એટલે મો હાથના દહ હાલું.
ના ના ફૂમતા કાકા,
માફુજી, એક બીજો ફાયદો, મારે પેલા તમારા જોડેથી પૈસા લેવાના છે ને એના માફ,
વ્યાજ
બધું છોડી મેલ્યું. મારો જીવ બચાવવા માટે ખાલી મને હેલ્મેટ આલો, બરાબર? 10,000 રૂપિયા હું તમને આલું.
10,000 રૂપિયા આલવા પડે. પેલા કેટલા કહેતા તમે?
તયા
વ્યાજ સાથે 2,500 બધું માફ.
એ બધું માફ, બધું છોડી મેલ્યું.
અને પેલો ફોન પેલો ઘડી ઘડી ગુંજામથી કાઢીને ખખડાવો પોલીસ સ્ટેશનમાં,
તયા એ બધું નહીં જાય હવે. વસન
તો આવો ઘેર લઈ દો.
આ ઉપર જાવું ના જોવે.
હા,
આ હવે એનું વસન.
આ તો તમારો હવે તમે કમોતરમાં સમજ્યા ને.
હવે
હવે એ ભાઈને ના પાડીએ ભાઈ ચોક ભેડા વઠે બેસી રહ્યા છે, પણ આ ડોહા ના આલવું પડશે.
મારે તો ઘરે પતરાડું છે, પતરા ફોડી હું ઓલા ફોડામાં આવે તો.
પત્રને તો ભૂમતા કા કોઈ ના આવે, ધાબુ તોડીને ભોય ભૂ દઈને પડે છે તાણ હોય.
અરે અરે અરે, હે હારું, તમે ઘેર પગતા છો અને હું પૈસા લઈને આવું
9,999 નહીં લ્યું પાછો.
આજે. દહે દહ પૂરા.
આ એમ
હા,
ફટોફટ આવજો ને કે પેલો ભાઈ આવી જાય.
હાલ હાલ શું આલ્યું? વચન આલ્યું કે ને? તો એ ભાઈને પડ્યો રાખવાનો હવે, બરાબર? હું આવું
ફૂમતા કાકા આવ્યો.
નથી, હું આવો.
આ ડોહો મારો છે તે દાડ પેલો બખ્તર સડે આવ્યો, મારે બાપ બેટો મારી પથારી ફેરવી નાખે, પેલી ઉધેવ ખાઈ જાય ને એમ ખાતા હતા, મારે લોહી પીતા હતા. પેલા ફૂમતા કાકા કેદાર કહેતા હતા કે હું વાઘ, વાઘનું બનાવી પોજરું, ફૂમતા કાકાને પૂરા પોજરા, ફૂમતા કાકાના ઝઘડો ફીટ. હવે આવે પૈસા લઈને હું જઉં હેમલેટ આલું.
શું કર્યું કાકા, મેળ આવ્યો?
એટલે મારો શું મારાથી તો કોઈ ડોહો બિયાણો નહીં, પણ હવે મફુ ગયા છે તો કદાચ બિયાય તો.
એવું એમ?
ઓવે
લ્યો હડો તો આપણે હંતાઈ દઈએ, નક પાછો વય આવશે તો કદાચ.
ઓવે લે હેડ હેડ.
શું કર્યું મફુકા, લાયા?
તમે બહાર નીકળશો, તમે અંદર બેહો.
પૈસા લાયા?
આવે છે ડોહો.
લે હટજો કાકા.
હા, હવે વળ્યો ડોહો. હાય.
અચ્છા, મારે ઘરમાં હાજો કે પડછા?
બે બે ભમતા કાકા, મારા ઘર પે ના પડે.
હે, કેમ?
મંત્રથી બોધી કાઢ્યા બધા પથરા.
હે, મંત્ર છે બધા?
હા, તાણે દરેક નહીં બંધાતી વાટકીમાં એ રીતના બોધી કાઢ્યા છે.
હવે શું વાત કરો છો?
તાણે લાવ લાવ હટજો ફટાફટ, પેલો આય જો હમણાં ફેર વળતો આવશે.
તો તમારે હેલ્મેટ નથી લેવું? મંત્ર આલ્યો, મંત્ર.
ફૂમતા કાકા, મંત્ર તો ઘણો મૂઘો પડશે, તમે નહીં બોધી કો.
કેમ?
ઘણું કાઠું છે આ તો.
શું થાય?
નહીં ટક્કર ચાલી કો.
એવું છે? કાઠું છે?
ઓ કાઠું ઘણું.
ના ના, તો
એના કરતી આ પહેરીને ભમતા હેડો ના બારી હવા ખાવા.
હવા ખાવાની એમ ને?
ઓય
આટલી વાત ચાલે ને?
હા હો,
હે, હવે
વાગે છે? ના હે વાગતું
ના ના, નથી વાત.
તો કેમ કહો છો?
આ તો ઓંકારો તો કરવો પડે ને.
બરાબર, હું ચેક કરું પથરો, આ ચેક કરીને આલું છું.
હવે હવે નથી વાગતું, નથી વાગતું. પૈસા આ ગણી લ્યો બધા, 10-10 હજાર રૂપિયા પૂરા છે, બરાબર? રૂપિયા ઓછો નથી.
ફૂમતા કાકા હવે ફટોફટ હેડી નીકળો ને કે હવે દરેકનો ટાઈમ, મંત્રનો ટાઈમ છૂટો થવાનો થઈ ગયો છે.
પણ ઓલે વધારે બાંધવા તો કે
હવે આ લુખવાડીને હેડાડવી પડશે ને મારે ઘરમાંથી આ તો મરસું મેઠું બધું પડી કાં ખાલી તો એવા છે. અરે એ ભૂપતજી, હડો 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 હડો, મોડું થાય તમારે.
લાવો કે ડોહો કેટલા હાલ્યા?
લ્યો 5000
કેટલા હાલ્યા? તો બીજા હાલો કે 1000 રૂપિયા.
500 હાલો બીજા.
લેજો, હેડજો ફટોફટ. તમારા કરિયાણા દુકાનો વખત જાય ફટોફટ. તો
કાકા, આપડે તો મેળ આવી ગયો.
જબરદસ્ત. અને આપણી બાપુજી આવું બીજું કોઈ કોમ હોય તમને પાછા કહેજો, એકલા એકલા ના કરજો હવે.
હા.
આ તો ઉધડું તમને જ આલ્યું.
એ હારું લે હારું.
મારા ઓળશા 500 રૂપિયા લુખવાડ્યો વધારે લઈ જાય. ઘરમાં ચેક કરવું પડશે ને કે મરસું મેઠું તો પેલો ડોહો કાઢીને જાય એવો છે.
હવે ગમે એવો પથરો પડે ને તો મારે બીક.